અલા ઉઠી જાને, તારે બાયડી ભરવા નહીં જવાનું? આજે બાયડી ભરવા જવાનું છે, ચાલ ઉઠ વેલો.
એ છોટી સી ઉંમરમાં મારી સગાઈ કરાઈ ગઈ, નહીં માન્યો દાદો મને પેનાઈ દે રે.
બેટા, તું અઢાર વર્ષનો થઈ ગયો એટલે તારે લગ્ન કરી લેવા પડે હવે, પછી કોઈ બાયડી નહીં આલે જોઈ.
હેલા દાદા, પણ મારી બાયડીનું નામ હું લા?
ભીખી નોમ લાઈનું બારન દોથો આવી જીન છે બે એક.
હેલા દાદા, પણ વિમલ હિમલ નહીં ખાતી કેલા?
બેટા, પણ એ તો વહટારિયાને પૂછવું પડે આપણે.
હારું લા દાદા, પૂછી લેશું, પણ એક વખત બાયડી આજે દેખાવીએ હો.
હારું લા જીએ, પણ નાહી તો દે તું.
પણ દાદા, એક વાત કહેવા માંગુ, મને નહીં ગમે તે મેં ના પાડી દઈશ.
મેં જીવું છું તઈ લગી તારા લગ્ન દેખવા માંગુ છું, એટલે તું કારી હોય કે ગોરી હોય કે દોત બહાર આવેલી હોય, લગ્ન કરી લીધો હા પાડી દેજો, એટલે ઘેર આવીને બોચા મેલે જોઈ.
હારું, આ ડોહો મારવાની વાત કરેલા, કંઈક કરવું પડશે, મારા ભાઈ બંને ફોન કરવું પડશે.
તારા બધા ભાઈબંધને ના પાડી દીધેલી છે, આજે કોઈ આવે જ નહીં, તું જીને ફોન કરવા હોય તો કરી લે.
પણ દાદા, મારી જિંદગીનો સવાલ છે. હારું, નહીં ગમે તે ના પાડી દઈશ, પછી બીજી દેખી લેશું આપણે.
બેરે બેરે તો સેટિંગ કર્યું, તને કોઈ બાયડી આલવા હો ના પાડે, અને ના પાડે તો પછી આખી જિંદગી ઓંઢો રેસ.
હા હારું, બાયડી દેખવા જમ કે નહીં લાજમ, મહિલી હેલી તે એવો પાછું છે. હારું ચાલ, દેખી થવા દે ને, નહીં તો પછી આખી જિંદગી હોડો રેસ અને ડોહો લેવા કરશે પાછો.
ચાલ ભીખા, ફટાફટ નાઈ નાઈ હો, મેં બહારની વાટ જોઉં છું.
હારું લાવ્યો, ચાલ બહાર ન કર તો મેં નાઈ બાઈને આવ્યો.